પાટણ જિલ્લા પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરી એકસો સાડત્રીસ બોટલ રક્ત એકત્ર કરાયું ચૌદ જૂન એટલે વિશ્વ રક્તદાન દિવસ દુનિયાભરના સ્વૈચ્છિક રક્તદાતાઓ પ્રત્યે આભાર વ્યક્ત કરવા માટે ઉજવવામાં આવે છે વિશ્વ રક્તદાન દિવસ ઉજવવાનો એક મહત્વનો હેતુ રક્તાદાન બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે સુરક્ષિત રક્તની ઉપલબ્ધતા ચાલુ રાખવાનો છે દર વર્ષે ઉજવતા વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી માટે વિવિધ જગ્યાઓ પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જેને ધ્યાનમાં રાખીને પાટણ જિલ્લા પોલીસ દ્વારા પણ ઉજવણી કરવામાં આવી હતી રક્તદાન કેમ્પનું આયોજન પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રવિન્દ્ર પટેલ ડીવાયએસપી શ્રી તેમજ અધિકારી શ્રી કર્મચારી શ્રીઓ જીઆરડીના સભ્યો હોમગાર્ડના સભ્યો નાગરિકોએ એકસો સાડત્રીસ બોટલનું રક્ત કરી તથા રક્તદાન કરી ધારપુર બ્લડ બેંકને આ રક્ત સુરક્ષાની જમા કરાવ્યું હતું બ્યુરો રિપોર્ટ પાટણ પાટણ રોજ ચૌદમી જૂન બે હજાર ચોવીસના રોજ પાટણ જિલ્લા પોલીસ ધારપુર મેડિકલ કોલેજ અને એચ જીયુ મેડિકલ એસોસ સ્ટુડન્ટ મેડિકલ એસોસિએશન ત્રણેયના સંયુક્ત ઉપક્રમે પાટણ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે સવાર કલાક આઠ જીરોથી બાર જીરો સુધી રક્તદાનનું આયોજન કરવામાં આવેલું જેમાં પ્રાથમિક આયોજન પ્રમાણે કુલ એકસો પચીસ જેટલી રક્તની બોટલો એકત્રિત કરવાનું આયોજન કરવામાં આવેલ અત્યાર સુધી એકસો પચીસ રક્તની બોટલો ઉપરાંતનું રક્તનું આયોજન રક્તદાન થઈ ગયેલ છે અને હજુ પણ રક્તદાન ચાલુ છે અને સમય પૂર્ણ થવા સુધી દોઢસો ઉપરાંતની બોટલોનું રક્તદાન થઈ શકવાની પૂરેપૂરી શક્યતા છે